અહીંયા ભાભીને સડા પહેરાવી છે તો તમે જોવો.
અને આપણે જઈએ છીએ હવે સીધા માંડવા મુહૂર્તમાં.
વરાજા હાટુ હાર લેવા માટે, કેમ કે મમ્મીનો કોલ આવ્યો.
કરે હા,
હાલો ચા પીવા. પહેરવાનું કેન્સલ કરીને રેનકોટ નું કીધું, રેનકોટ નું કીધું.
આવા તડકામાં થોડું થોડું કામ કરી નાખ્યું આપણે.
અત્યારે મેં દુલ્હનને મહેંદી મૂકવી છે.
અને જો અમારે ડીજેની સિસ્ટમ ઉતારવાનું કામ ચાલુ છે. શીટમાં બનાવેલું હોય પછી એને આવી રીતના ફ્રેમમાં બેસાડવાનું હોય. તો સવારના નાસ્તાની હારે જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને મહાદેવ હર. મિત્રો આપણે અડધા પોણા તૈયાર થઈ ગયા છીએ, ખાલી માથું જોડવાનું થોડુંક બાકી છે, એ થઈ ગયું છે. અને અમારે જો ઘરમાં બધા તૈયાર થાય છે ધીમે ધીમે, મેડમ તૈયાર થવાનું બાકી છે અને મમ્મી થઈ ગયા છે અને ગોપી દીદી બાકી છે.
અમે જો લગ્ન વગર પેડા છે. મમ્મી તૈયાર થઈ ગયા, હું ગોપી દીદી તે તારું પર અમે તૈયાર લગ્ન વગર થઈ કા.
અને આજ છે માંડવા મુહૂર્ત, તો આપણે ના જવાનું છે. તો હાલો જલ્દીથી બધું તૈયાર થઈ જાય, નાસ્તા પાણી કરી લેવી, પછી સીધા ત્યાં જઈને મળીએ. હાલો
એટલે મને મારી
તો ભાઈ અહીંયા ભાભીને સડા પહેરાવી છે તો તમે જોવો.
તો કેમ બાકી મિત્રો, લગ્ન પછી આવું બધું કરવું પડે હો મારા વાલા.
बात तो सही है।
તો આપણી હોન્ડી થઈ ગઈ છે તૈયાર, મતલબ કે આપણી સ્પ્લેન્ડર થઈ ગઈ છે તૈયાર. અને આપણે જઈએ છીએ હવે સીધા માંડવા મુહૂર્તમાં. અહીંથી 4-5 કિલોમીટર છે, હા ને એટલું છે ને. તો અમે બે ભાઈ તૈયાર થઈ જશે ને પાછળથી મેડમ આવશે તૈયાર થઈ ગયા છે ને. હાલો અહીંથી નીકળી જલ્દી ગોળીની જેમ.
ગોળીને જેમ નથી જવાનું, ધીમે ધીમે જવાનું. મમ્મી એમ કીધું. જો એક વસ્તુ ભૂલાઈ ગઈ. તો યુટ્યુબ ફેમિલી, હું ગઈ હતી વરાજા હાટુ હાર લેવા માટે, કેમ કે મમ્મીનો કોલ આવ્યો તો વરાજા હાટુ હાર લેવાનો, પણ યાર તો જરાક તૂટલ છે.
દોરો નીકળી જાય છે.
તો જો આપણા હીરો છે એ હાંધે છે, હંધાઈ જાય શું લાગે છે? વરાજાના ભાઈ છે એટલું તો કરે જ ને. તો આપણે રેડી થઈ ગયા છે. કેવો લાગે છે માંડવા મુહૂર્તનો લુક મને કોમેન્ટ જરૂર ને કહેજો.
બંધાય તો જાય, પણ મને આવો દોરો લઈ આવજો ને,
દોરો લઈ આવી દઉં કેવો?
આવો ગમે એવું બંધાય.
તો હાલો આપણે દોરો લઈ આવીને હા રિપેરિંગ કરીને નીકળે, પછી સીધા ત્યાં મળીએ. Okay YouTube family.
જો મિત્રો આપણે અત્યારે માંડવામાં આવી ગયા છીએ અહીંયા તરસિંગડા. અહીંયા જો કાકા બેઠા છે ને આપણો ભાઈબંધ બેઠો છે અને અહીં પહોંચી ગયા છે. જો આ બધા મહેમાન આવી ગયા છે અને અત્યારે થાંભલી રોપવાનું કામ શરૂ છે. સામે ધાર્મિકભાઈ બેઠા છે. તો મિત્રો 18 વરણનો કાવો આવી ગયો છે, એટલે કે સા આપણો નશો. જો અમારે બે ભાઈઓ લઈને બેસી ગયા છે અને માંડવાનું બધું રોપવાનું કામ પૂરું થઈ ગયું છે. અમારા ભાવેશભાઈ કેમેરો લઈને હેલા આવે છે. બાકી આમ જો સામે સાન બધું મારો વરાજો ત્યાં છે, આગળ તમને મળાવું એની હારે. હાલો થોડોક આપણે નશો કરી લેવી. તો મિત્રો અત્યારે આપણને જો કેમેરો પકડાવી દીધો છે, આપણે ઘડીક વિડીયોનું કામ કરશું, વ્લોગનું કામ શરૂ રાખશું હારો હાર. તો અહીં સાંકડો વધારવાનું કામ શરૂ છે. તો મિત્રો આ જો આપણી પાસે કેમેરો છે આલ્ફા 7, બહુ જબરદસ્ત વિડીયો ક્વોલિટી છે આની અને ફોટા ક્વોલિટી બહુ મસ્ત છે આપણે વિડીયો. તો જો મિત્રો અમારા ભાણિયાભાઈના લગ્ન છે ને જો
હાલો વિશાલભાઈ ચા પીવા.
હા ભાઈ, તો અત્યારે એ મહેંદી મુકાવે છે. તો મિત્રો તમે જોવો કાંઈ ઘટે નહીં એવા ગણપતિ બાપા દોરી નાખ્યા છે. અને મારા ભાણિયા ભાઈ અત્યારે જો સાની જમાવટ કરે છે.
હાલો ચા પીવા.
હા કૌશિકભાઈ કઈ કહેવાનું છે? અહીંયા ગણેશ સ્થાપના કરી છે. હરખું બોલ તેલા, શું કર્યું એમ કે
હું શેરવાની કેન્સલ કરીને રેનકોટ નું કીધું.
કેમ?
અને સમિયાણા વાળાને ઓર્ડર દીધો હતો ને ત્યાં સમિયા ચોખા ખાલી પડવાના, માથે તાલપત્રી બાંધી. વરસાદ છે 9
લે વરસાદ આટલો તો શેરવાની કેન્સલ કરી નાખી.
હા, બીજું શું કરવું આમાં?
હા લે લે. તો જો મિત્રો અત્યારે વરસાદના લીધે છે ને અમારા ભાણિયાભાઈ શેરવાની બદલે રેનકોટ બુક કરાવ્યો. આવું થાય છે તમારે ક્યારે? તઈ મિત્રો તમે વ્યૂ જોવો, કાંઈ ઘટે નહીં એવો. અને અહીંયા આપણે રોટલી વાળવા બેસી ગયા છીએ અને અમારા બાલીબેન રોટલી બનાવે છે. તો આગળ થોડીક સડી જાય ને એટલે આને વાળી લઈશું. તો આવા તડકામાં થોડું થોડું કામ કરી નાખ્યું આપણે, કેમ કે બધાને જમવું તો પડે મારા વાલા. આમ જો કેવો વ્યૂ છે ભાઈ, અને આના માટે ભાઈ તૈયારી કરવી પડે. અને આપણે જઈશ મહેંદી મુકેશ ત્યાં, હાલો જાય.
તો યુટ્યુબ ફેમિલી ફાઇનલી તમે સવારમાં જેમ જોયું એમ દુલ્હાને તો આપણે અમારા હાર્દિકભાઈ હતી એને મહેંદી મૂકી દીધી હતી. તો હવે આપણે કપડાં ચેન્જ કરી નાખ્યા છે, ફોર્મલ કપડાં પહેરી લીધા છે, ત્યાંથી હવે આવ્યા છે. અત્યારે મેં દુલ્હનને મહેંદી મૂકવી છે. જો હું એટલે પહોંચી છું. તો મહેંદી કેવી મુકાણી છે દુલ્હનની મને કમેન્ટ કરજો, મને તો આવી આવડે છે. હજી અહીંયા આપણે દુલ્હો દોરવાનો બાકી છે, એટલી દોરી છે. ને આ અમારા જો એક બેન છે એ પગમાં દોરે છે. કેમ બેન ફાવે છે ને?
હા ફાવે છે.
<laughs> તો આ મહેમાન આવ્યા હતા ને હાર્દિકભાઈ ત્યાં, તો અમે એને લઈ લીધા છે. તો અહીંયા મમ્મી બેસી ગયા છે. મમ્મી દોરાવો ને થોડીક મહેંદી. માતાજી સુખી રાખે કે તો મમ્મી.
તો ગાઈઝ આપણે અત્યારે અહીંયા હનુમાન દાદા આવ્યા અને આ જોવો તમે અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે, આપણી ગાડી આવી ગઈ છે અહીંયા અને હનુમાન દાદાનું મંદિર છે. હાલો તમને દર્શન કરાવી દઉં દાદાના, કેમ કે વરસાદ ચાલુ થઈ ગયો છે ને પછી આપણે છટકવાનું છે. તો જો તમે દર્શન કરી લો હનુમાન દાદાના. બાકી અહીંથી આપણે હનુમાન દાદાનું મંદિર રોજ આપણને ઘરેથી દેખાય છે. અહીંથી આપણું ઘર દેખાતું હોય કે ન દેખાતું હોય કેમ ખબર, થોડુંક ઝૂમ મારીને તમને બતાવું. મારા અંદાજે દેખાય તો છે પણ આમ આછું આછું દેખાય, કેમ કે જો અહીંયા બે ત્રણ ઝાડવા જે છે ને અહીંયા એ આડા આવી ગયા છે, નકર તો તમને દેખાય એક્ઝેક્ટ અહીંયા આપણું ઘર છે. હાલો એ વાતને હવે મૂકી દઈ અને વરસાદ થઈ ગયો છે ચાલુ, એટલે હું અહીંથી ભાગું, નકર આ મને પલાળી દેશે. એવું તો આપણે કરવું નથી. બાકી આમ જો ઠેર ટાઈમ મંદિરે ગાડી આવી જાય ને એવો રસ્તો કરી દીધો છે અમારા ગામના યુવાનોએ ભાઈ. અને આ મંદિર પણ એમણે જ બનાવ્યું છે. જો અત્યારે સારે એકવાર ગીરનો નજારો ભાઈ, ચોમાસા જેવું વાતાવરણ છે એટલે જોવાની મજા આવે. જો ટીટોડી બોલે છે એક સાઈડ, અને અહીં જો ઓલો ટાંકો દેખાય, હાલો ફટાફટ નીકળું, નકર પલળી જાઉં મારા વાલા.
1 hour later.
તો આપણે ફરી પાછા આવી ગયા છીએ તરસિંગડા. અને જો અમારે ડીજેની સિસ્ટમ ઉતારવાનું કામ ચાલુ છે. અને આ જો ગેટ બેટ બધું શણગારીને કરી નાખ્યું રેડી. ઉપર સમિયાણું બમિયાણું બધું બાંધી દીધું છે અંદર. આ ગાડી પાર્કિંગ છે, અંદર બધા મહેમાનો બેઠા છે. અને આ જો ડીજેની સિસ્ટમ ગોઠવે છે ભાઈ. અને અહીં સમિયાણું બાંધવાનું કામ શરૂ છે.
કામ કરે મને તો લ્યો.
જો આ ડીજે વાળા બધા સિસ્ટમ ગોઠવે છે આખી. તો તમે ગાઈઝ આ ફ્રેમ તો જોઈએ જ છે, લગ્નમાં બધે આમાં લાઇટ થાય. તો આનીમાં આવી રીતના જો પ્લાસ્ટિકનો આવે આખું વોલપેપર શીટમાં બનાવેલું હોય, પછી એને આવી રીતના ફ્રેમમાં બેસાડવાનું હોય અને પછી એમાં લાઇટ થાય એટલે કાંઈ ઘટે નહીં એવું દેખાય ભાઈ. તો સામે એક ફોટો છે, એક ત્યાં ફોટો છે અને એક જો આવી રીતના ફિટ કરે છે ભાવેશભાઈ અમારે અજય કુમાર છે એ બે થઈને. તો મિત્રો આપણે નાઇટ ડ્રેસમાં આવી ગયા છે ને માંડવા મુહૂર્તનું કામકાજ બધું પતાવી દીધું છે. તમે વ્લોગમાં જોઈ લીધું છે. અને કાલ છે હવે સીધો વર વિવાહ અને રાતે ડીજે વગાડવાનું છે. તો એ vlog આના પછી આવવાનો છે, એ જોવાનું પાછું ચૂકતા નહીં. તો મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ મિત્રો. અને હા, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે તમારો ભાઈ તમારા માટે આવા જ વિડીયો લઈને આવતો રહેશે. તો ભાઈ આ વિડીયો નીચે લાઇક છે એ દબાવી દો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો.